Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સવાર પડી ગઈ છે અને અમે આવ્યા છીએ અમારા મામાના ઘરે. મમ્મી પણ જો સુઈ ગયા છે.
અને મને બોકામાં કાઢ લેવા દે.
કા ઉકળાય છે?
આ ભગવાન ભાઈ ઝીણા ઝીણા આખી છે એટલે.
ઝીણા ઝીણા અક્ષર છે.
એ બાનું ઉતાર બાનું.
વાહ.
ભણેલા છે બાઈ તે.
ભણેલા છે.
કેટલા ચોપડી?
ઈશ્વરભાઈ.
હે,
બા કેટલું ભણ્યા છો?
બે ત્રણ જ છે.
બે ત્રણ જ ભણ્યા છે.
ત્રણ ચોપડી કોને એટલે આમાં લોક ઉતરે.
ત્રણ ચોપડી.
Vlog ઉતરે.
હા,
આમાં હમ તાકો લોક.
ત્રણ ચોપડી, ત્રણ ચોપડી.
ત્રણ ચોપડી ભણ્યા છો.
ત્રણ ચોપડી જ છે.
પણ દેખાતું નથી, મોતિયો ઉતાર જ નાખ્યો છે ને.
બધું વાંચતા લખતા આવડે છે. હું તો કેટલા ટાઈમ તો એ ભાળે છે, બધું ભાળે, હું નથી ભાળતું.
હું તો બધું ભાવે.
આ બાજુ મામા નજર હમી કરે છે
આ બધા લઈ લે ને આખો.
અને મનુબેન ચા બનાવે છે. હાલો ચા પીવા એમ તો કહી દે મને. હાલો ચા પીવા. તારે આવવાનું છે ને?
હું તો આવું તો આવું, નહીં નહીં.
તો મનુનું કઈ નક્કી નથી અને મારું તો નક્કી જ છે. હું ને મારી મમ્મી રહીશું નહીં મમ્મી અહીંયા થોડાક દિવસ, અને વૈશાલી નથી આવતી.
હા, આપણે થેલા લઈ લો તમારે.
તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છીએ લગ્નમાં જવા માટે. લગ્ન છે મારા મમ્મીના મામાની છોકરીના લગ્ન. તો મમ્મી પણ રેડી થઈ રહ્યા છે, જો સરખું કરી રહ્યા છે, અને હું પણ રેડી થઈ ગઈ છું. તો તમે પણ બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં.
એ આ હેઠ બેઠો.
બેસવા દો ને. આ બધા શું તમારા માસી છે ને?
આ મારી માસી છે એ પાસે. હા, બધા એટલે અમે અંકલ વી આવ્યા પેલા.
તો પછી હા, એ દેખાડે છે કે એમના માસી છે આ બધા. આ બાજુ જવાતું હશે શાયદ. નો કઈ.
બાકી.
અહીંયા ચાલી રહી છે તેલ ચડાવવાની રસમ. આ એમના શું થાય, ભાભી, એમના ભાભી તેલ ચડાવે
શૂટિંગમાં આમાં આવે ને એટલે.
કે નહીં, આમ કરીએ એટલે આપણે બંને આવતા. આ મારા ભાભી છે, મારા મામાની છોકરાની વહુ, મતલબ વાઈફ. શરમ લાગે ને તમને? લો, પાછળના કેમેરા. ના ના, મારા મમ્મી વાતો કરે છે.
વહુની આવ્યા છે.
આ એમના માસીઓ છે.
ભાણીને વહુની આવ્યા છે. ઓલી સોલી આવી છે.
તો મારા મમ્મી એમનો ફોન ભરી દે છે ફોટા પાડીને. અને અહીંયા ફટાણા ગાય છે, એટલે આ સોંગ ને ફટાણા કહેવાય એવું છે. હાથ તો લગાવો અહીંયા, હાથ લગાવો અહીંયા, કેમેરા સામું તમે જુઓ. તો હવે જાય છે ઢોલ લેવા. આ ગામનું તળાવ છે. તો આ રસમને કહેવાય છે કે ધૂળ લેવા જવાનું. હાય કહી દે, હાય કહી દો, હાય જો કીધું. તો અહીંયા ચાલે છે રસમ ધૂળ લેવાની. આ મારા મામી છે.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે જઈ રહ્યા છીએ જમવા. મનીષાને પરી આવશે સાંજે, હવે ખબર નહીં ક્યારે આવવાના મમ્મી. મનીષાને
મનીષાને મને ક્યાં ખબર છે?
સાંજે આવશે. તો મમ્મી મજા આવી જમવાની?
હા.
મોઢું લસાવેલા. જો જમવાનું પૂરું થઈ ગયું છે અમારું, અમે જમી લીધું છે. હવે ફુલેકાની તૈયારી છે. હલ્દી હજી બાકી છે ને? હલ્દી કરશે ને મમ્મી?
હા, હારું આવે સપનું.
હજી હલ્દી બાકી છે. હલ્દી સાંજે કરવાના છે, પછી ફુલેકું અને પછી કાલે જાન. હું હગું થાય મમ્મી તમારે? અમને કહેજો.
કોને? મારી માસી, આ મારી માં.
ભાઈ ઘસવી જ પડે એમને.
ભાંગ ઘસી જ પડે તમારે. હા.
મજા આવે.
હા હા.
પેલાના જમાનાનું આ પેલાનું ઘર છે ને,
હા, પ્યાલાનું છે.
એટલે જ આપણે હતું આવું ઘર. અમે આવી ગયા છીએ મમ્મીના રિલેટિવના ઘરે બેસવા માટે.
આ તો મને નથી ખબર.
અમે ચા પી લીધી છે. ચા પીને હવે અમે હલ્દીની રસમ કરવા જવાના છીએ.
અમાર લગ્ન થયા પેલા,
હું કહો છો?
અમાર લગ્ન થયા તારા ઘર હતા. એ પેલા હોય કીધું ના કરા.
હા, ત્યારના જ છે. હા, સારા એવા લાગે જ તે.
મામી હતી કીધું ના છે આ ઘર. પેલા મેલડી માં ઓલું નતું.
એ માતાજી પોર જ ગયા
અહીંયા મેળી વાળા ઘર વધારે નહીં મમ્મી?
હા, મેલડી માં થાનું હતું. પછી તો નવા કર્યા છે.
મેળી વાળા, મેળી વાળા.
નવ મઠી અહીંયા.
માળ બંધ. હા, મેળી વાળા ગમે.
હા, માળ બંધ ઘર. આ મમ્મીના મામાનું ઘર છે નહીં?
હા, મમ્મીના મામા.
હલ્દીની રસમ ચાલી રહી છે.